મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે બે મહત્વની અપડેટ છે આજના વિડીયોની અંદર જોવાની છે. પહેલી અપડેટ છે મિત્રો, કમોસમી વરસાદ જે માવઠાને કારણે પાક નુકસાન સહાય. કમોસમી વરસાદને કારણે અનેક જિલ્લાઓની અંદર જે ખેતરોમાં પાકને ભારે નુકસાન થયેલું છે મિત્રો, પાક નુકસાનનું વળતર ચૂકવાશે. કેબિનેટની બેઠકની અંદર સર્વેની મંજૂરી અપાઈ ગઈ છે. સર્વે બાદ રિપોર્ટ આપવામાં આદેશ છે કરવામાં આવેલો છે. એક અઠવાડિયાની અંદર સર્વેની કામગીરી કરાશે મિત્રો. બીજી મહત્વની અપડેટ છે મિત્રો, આગામી ટેકાના ભાવની અંદર જે મગફળી ખરીદવાની છે એના માટે મહત્વની અપડેટ છે મિત્રો, જે આગામી સમયની અંદર ટેકાના ભાવે ખરીદી થનાર છે, જેમાં સૌરાષ્ટ્રના જે મોટા ભાગના ખેડૂતોના બેંક એકાઉન્ટ છે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકના છે મિત્રો. જે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકનું નામ છે મિત્રો એક દસ બે હજાર પચીસથી બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં તબદીલ થયેલું હોવાથી જે લોકોએ ઓનલાઈન અરજી કરતા સમયે મોટાભાગના ખેડૂતોએ છે જૂના સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકના આઈએફએફસી કોડ છે નાખેલો હોવાનું જણાઈ આવેલ છે મિત્રો. જેથી તમામ ખેડૂત ધારકોએ પોતાના જે રજિસ્ટર મોબાઈલ નંબરથી ઈ સમૃદ્ધિ એપ્લિકેશન છે મારફતે સુધારો કરી લેવો અથવા તો આપના વીસી પાસે યોગ્ય માર્ગદર્શન લઈ અને બેંક એકાઉન્ટની ડિટેલ છે નાખવા, જેથી ખેડૂતોને લગતી જે પેમેન્ટ થાય ત્યારે ઇસ્યુ ન થાય એના માટે એક મહત્વની અપડેટ છે. ખાસ આ મહત્વના બે અપડેટ છે આજના વિડીયોની અંદર છે. તો ટેકાના ભાવે જે લોકોએ રજીસ્ટ્રેશન કરાવેલ હોય અને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક હોય તો એને ખાસ આઈએફએફસી કોડ છે બદલાવી નાખવો. તો વિશેષ આ વિડીયોને લાઇક કરી તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરશો.